ભાજપના તત્કાલીન કાઉન્સિલર આશિષ જોશીને લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારીને આશિષ જોશીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હરણી બોટકાંડના પીડિતોએ મુખ્યમંત્રી સામે ન્યાયની ગુહાર લગાવવાની આખી સ્ક્રિપ્ટ ભાજપના જ એક નેતા અને કોર્પોરેટરે લખી હોવાની વાત સામે આવ્યા બાદ ભાજપે કોર્પોરેટર આશિષ જોશીને સસ્પેન્ડ કર્યા હતા. કોર્પોરેટર આશિષ જોશીને લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારવામાં આવી છે. કોર્પોરેટર આશિષ જોશી સહિત વીસ લોકોને જિલ્લા કલેક્ટરે લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારી છે, જેની સત્તર મેના રોજ સુનાવણી છે. ત્યારે આશિષ જોશીએ કહ્યું હતું કે તમે મારી સાથે મહાદેવને પણ નોટિસ આપી છે, એટલે ભોળાનાથ તમારા મગજમાં ભરાયેલા સત્તાના નશાને ઉતારશે તેવી ગર્ભિત ધમકી ઉચ્ચારી હતી.
ભારતીય જનતા પાર્ટીના આ ભ્રષ્ટ શાસકોનો આજે એક ઉત્તમ નમૂનો જોવા મળી રહ્યો છે. ગયા અઠવાડિયે મને સસ્પેન્ડ કરવાની નોટિસ આપ્યા બાદ મેં આજ મહાદેવના મંદિરથી મેં ઇન્ટરવ્યૂ આપ્યું હતું ને ખુલાસા આપ્યા હતા. આજે આજે તંત્ર દ્વારા કલાદર્શન ચાર રસ્તા પાસે આવેલા મહાદેવના મંદિરને, મારા ઘરને અને જે વર્ષોથી સાઠ વર્ષથી અહીંયા ગરીબો રહે છે એ લોકોને નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે કઈ રીતે આ તંત્ર કામ કરી રહ્યું છે. ફક્ત ને ફક્ત હરણી બોટકાંડ પીડિતોને સાથ આપવા માટે જો પાર્ટી આ પ્રકારનું કૃત્ય કરતી હોય તો ખૂબ નિંદનીય બાબત છે. આ તંત્રને હું ધ્યાન દોરીશ કે તમે મહાદેવને પણ મારી સાથે નોટિસ આપી છે કે તમારે આવનારા સમયમાં આ તમારી જે પણ તુમાખી છે, જે મગજમાં તમને સત્તાનો નશો ચડ્યો છે, એ આમ ભોળાનાથ ઉતારશે એવું મારું સ્પષ્ટ માનવું છે. તમે ભલે આજે સત્તા તમારી પાસે હોય, પણ તમે આજે આ બોટકાંડ પીડિતોને ન્યાય અપાવવાની ઝુંબેશમાં મારી સાથે તમે મહાદેવને પણ નોટિસ આપી છે. એ ખૂબ જ આવનારા દિવસમાં ભોળાનાથ મહાદેવ આ તંત્રને અને અધિકારીઓને અને આ શહેરની નેતાગીરીને સદબુદ્ધિ આપે.